રામ કરે બક્ષીસ, मैं गुरु जी का क्या गुण गाऊं, મિલે અઢળક ધન, એ નામની તોલે ન આવે. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય હો. આજનો યોગ અમારે ભક્તરાશ્રી પહેલાથી આપણે સૌને એકત્રિત કર્યા અને જેની છત્ર છાયામાં આજે આપણે આનંદ કરી રહ્યા છે, એવા પરમ પૂજ્ય અને વંદનીય પૂજ્ય અમારે વશરામ રામજી બાપુ. અને ખરેખર સુંદર હમણે મહારાજશ્રી અમારે સાખી બોલ્યા હતા કે ક્યાં ગુણ ગાઉં આ જીભ છે, કારણ કે આ જીભથી કોઈ એમનું વખાણ થઈ શકે એમ નથી. પણ પ્રત્યક્ષ હમણાં આપણે 6 તારીખે જે સંત મેળાવડો કર્યો, આખા ગુજરાત લેવલે જેનો ડંકો વાગી ગયો, એક નામની કમણથી જોઈ લો. અને પૂજ્ય બાપુએ એ નામ જેમને જાણ્યું, વેદ ચાર ભણ્યો, હે, પણ જેને ભેદ જાણ્યો એ ખરો. આ બાપુ સાહેબે કીધું છે. અને એ ભેદ સમજી અને જો એ લગ્ની લાગી છે એટલે એ પણ આનંદ કરે છે અને આપણને પણ આનંદ કરાવે છે. અને ખરેખર તમે વિચાર કરો કે આટલા સંતો તેડાવા, આટલા મહાપુરુષો તેડાવા, એ કોઈ જેમ તેમની વાત, પણ એમાં મારા હરિગુરુ સંતોએ જે સાથ સહકાર આપ્યો છે ને તન મન ધનથી, એ બદલ એમને કોટિક વંદન છે. એવા અમારે પહેલાંથી બહુ સેવાના સુરવી જેને ખડે પગે ભેગા રહી અને અમારે સુવનભાઈ, અમારે હીરાભાઈ અને આપ તમામ અને અમારે મહેમદભાઈ તો જુઓ ખરેખર આપ સૌએ જે એમાં સાથ સહકાર આપી અને દરેકને જે આ અવસર દીપાયો હતો ને, એટલે અમે તો જોતા જ રહી ગયા. પણ પરમાત્માએ જ્યારે ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો ને, પણ એમાં સૌએ સાથ સહકાર અને ટેકા ભીડાયા હતા. એમ બાપુએ જે કમાણી કરી અને એ કમાણી દ્વારા એ જુઓ તમે સૌને એ લાભ મળ્યો છે. આટલા સંતો આપણા ગામની અંદર પધરાવાને એ ખરે કોઈ ભાગશાળીનું કામ છે. એક વાંસળી વાજી ગઈ ને બાપુની, તો ખરેખર બધા સંતો દેશ વિદેશથી ઉતરી પડ્યા. એટલે ખરેખર આ ભૂમિ પાવન છે. અને હજી જો આ ફરીથી પાછા અમે તો આ આવી ગયા. હમણાં અમે આ જાતા હતા ને અમે કે આ કોણ હતો? કીધું એટલે અમે કે અમને જ્યાં હતા, કીધું આ બાપુનો પ્રેમ છે ભાઈ. એટલે અમને તો ફરી આ નક્કી જ હતું અમારે તો. અમારા પહેલાં છે કે 6 તારીખ ને 10 તારીખ એટલે ખરેખર આજનો યોગ મેળવી બાપુના દર્શન ફરીથી મને કરાયા. સુંદર એમના પુસ્તક મેં તો ઓથી રાતે જઈને જ વાંચવાનું ચાલુ કર્યું હતું કે કલ કી બાત શું જ વાણે આજના જ વાંચી લો. એ રાતે 2-2:30 વાગે સુધી વાંચ્યું હતું. એમાં એક સુંદર એમને લખ્યું છે કે ઈર્ષાવાદી એક મહાપુરુષે જેણે ઈર્ષા કરી અને એ દૂધનાની અંદર મોય ઝેર ભરવી અને ખરેખર એમ મારવાની કોશિશ કરેલી, તો એ સંત મહાપુરુષે કીધું કે આ પ્રસાદ છે અને પ્રસાદ રૂપે અમૃત કરીને પી ગયા. અને પેલા વાટ જોઈ રહ્યા કે આ છે મથી ના મરી ગયા. અને એ લોકોની ઓખમાં આવી ગયા કે બાપુ, અમે જે કૃત્ય કર્યું હતું એ અમારાથી ખરેખર ભૂલ થઈ ગઈ ને અમે તમને ઓળખ્યા નહીં. એટલે તો મીરાબાઈ કીધું છે કે રાણાજીને કહેજો એ ફરી ઝેર મોકલે અને મીરા કરે છે મનવેર. આ જગત ગમે એમ કરે ને તો મારા આવા હરિગુરુ સંતોના ડંકા વાગી વાગીને વાગી. એટલે આજનો યોગ મારે પૂજ્ય બાપુએ મેળવી આવો અરસપરસ જે દર્શનનો લાભ આપ્યો અને અમને પણ અહીંયા આમંત્રિત કર્યા. આજની વ્યાસપીઠને મારે શોભા આપનાર પૂજ્ય બાપુશ્રી અમારે વિશ્રમરામજી બાપુ અને અમારે ખરેખર સુંદર વેણારામજી બાપુ અને અમારે ખરેખર એ પણ રામ રમેકડું રણછોડ રામ અમારે સુંદર હમણે આપણને આનંદ કરે અમારા ભૂપતરામ મહારાજ અને અમારે કુબેરરામ મહારાજ અને અમારી સંગાથી બાબુરામ મહારાજ, આપ હરિગુરુ સંતો મળી જે દર્શનનો લાભ આપ્યો એ બદલ આપ સૌને કોટિક વંદન. વિશેષમાં આ મનુષ્ય અવતાર એક દેવોને દુર્લભ ને રંત ચિંતામણી અવતાર મળ્યો છે, તો એને સાર્થક કરવા માટે આવા સંત મહાપુરુષ પાસે જઈ પોતાની ઓળખાણ કરો અને પોતાની ઓળખાણ કરશો તો આમાં પરમાત્મા ઘટોઘટમાં વસી રહ્યો છે એની પણ આપણને ઓળખાણ પડી જશે. કારણ કે આ મનખા જેવું ટોણું સુંદર ભક્તરાજે એમણે આપણને વાણીનો લાભ કે મનખા જેવું ટોણું વાલીડા તારું જાય છે. કદાચ ખાવામાં પીવામાં રગડામાં ઝઘડામાં જો જતું રહેશે તો આ આયેલો અવસર ગુમાઈ જાય છે. હમણે અમારે સવારમાં વહેલું પોણી મેચ્યું હતું ને વવે ગરમ ડેકડું ભરી, એટલે કે આ મારા સસરાને નાવા મારે નાવા મેલ્યું છે, ઘણા દાંતો પોણી કર્યું કર્યું આખું ઢેકડું પૂરું કર્યું. એટલે મેં કીધું મારે વહેલું નાવતું ના પોણી, એ તો કે હાથ પગ ધોયા જતું રહ્યું. એટલે ફેર પાછું મેલવું પડ્યું. એમ આ અવસર મળ્યો છે અમૂલક. અને કદાચ જો ખાણી પીણીમાં રગડા ઝઘડામાં અને ખોટી વાતોમાં ગપાટામાં જતો રહેશે તો ખરેખર હાથ પગ ધોયામ જેમ પેલું પાણી જતું રહ્યું ને એમ જતું રહેશે. માટે અવસર મળ્યો છે એટલે ઈર્ષાવાદીના હવે જે પ્રેમ ભાવ રાખો. બાપુ આ જો રોમોપીરનો અવતાર જ ગણી લ્યો, આ રામચંદ્ર ભગવાનનો અવતાર, આ કૃષ્ણ બીજે કહેવાય નથી. આમની જે વાંસળી વાગી અને હજારો સંતો ઉતરી પડ્યા. એટલે ખરેખર અલૌકિક અવતાર એ ધરી આપણા ગામની અંદર આવ્યા છે. પણ જો આ દ્રષ્ટિ આપણને ખરેખર ન મળી હોય તો એમની પાસેથી આપણે લઈ ગયા જેવી છે.
કારણ કે આ દ્રષ્ટિ જે ચામડાની ઓકે કોઈ દાડો તમે એમની ગણતરી નહીં કરી શકો. પણ જેની ગણતરી આજે કયો વાગી છે, હું સવારમાં પુસ્તક લઈ ગયો ને એટલે એક ભાઈ દોડતા દોડતા આવ્યા કે બાપુ તમે લાયા છો. કીધું લાયા છો એટલે ભાઈ મેં વાંચ્યું નથી. મને કે તમારા બહીના ત્રણ લે, પણ મને એ બાપુવાળું પુસ્તક આલો. કીધું વેસાતું નથી આલું, બે દાડા વાંચવું હોય તો લઈ જાઓ, પણ મને પાછું આલજો. એટલે સવારમાં વહેલા જ લઈ ગયા કે મને ખબર હતી કે તમે લાયા છો. એટલે હેડે હેડે માર પાસે લઈ ગયા છે, હજી મને આલ્યું નથી. એટલે ખરેખર વિચાર કરો કે આ એ તો પ્રસાદ કરી, પણ આ જોવો હે કૃષ્ણ ભગવાને મોખણ ગાધું ગાધું અને મુખડું હેઠું થયું અને બીજાના મૂઢે સોંપડી દીધું. એમ એ તો હાલ્યું પણ બીજા લઈ ગયા. એટલે ખરેખર આનંદની વાત છે, આવા અલૌકિક અવતાર ધારણ કરી આપણા જો ગોમની અંદર પ્રગટ થયેલા હોય તો આપણાથી બને એટલી આપણી મહેનત કરી અને આ ધર્મને આગળ વધારીને લેવો છે. પણ વિવેક વિચાર એ બધા આપણા સારા હોવા જોઈએ અને અંદરથી ઈર્ષ્યા ભાવ દૂર હોવો જોઈએ. હમણાં અમારા છે ને એક મહિનું થઈ ગયું ને ચોખા ઘીનો બદામ ને કાજુ ને દ્રાક્ષ નાખેલું અને ચોખ્ખા ઘીનો શીરો બનાવેલો. તે આમ પંકજ બેઠી હતી તે ઉતવાળો મારા જેવો લપ દઈને મોઢા મેલ્યો કે એટલે પેલું ઘી તો આપણે બેનનું શીરો ઠારે એટલે ઘી ઉપર આવે, એટલે ઘી તું તાળવે જો છોટ્યું કે તો બન્યો કરી સાહેબ દઈને પેલી દિવાલે અમે છોડ્યો. એટલે અમારા વેણારામ મહારાજ જેવા હતા કે ભલા આટલા આટલા મહેમાન પૂર્ણ બેને આવું શું કરો છો? કે બાપુ એમ નથી, પણ આ તો જમવા બેહું એટલે મારે કૂતરા નાખવાની હતી, ભૂલથી મોઢા લઈ ગયો છે. એટલે એને એવું છે કે હશે હું ત્યાં મોઢા મેલ્યો પર ઉતવાળા થઈ તે બોર જેવડો જેડો હોવાય. એટલે ઘણા એ દાસી પાડોશીને દજવાડી નાખતા હોય. માટે આ અવસર મળ્યો છે તો કદાચ આપણાથી જે સુકૃત કાર્ય થાય એ કરી લેવું, આપણાથી સારું થાય તો કદાચ બને ત્યાં સુધી સારું કરવું, પણ ખોટું કોઈ દિવસ કોઈનું થાય એવું કાર્યકર્મ કરવું નહીં. માટે વિવેકની વાત કરી. બાપુએ મને કીધું, એક અમારી બાજુ ડોશીમાં હતા જે અમે એનું ઘર કરતા હતા, ઘર કરતા હતા એટલે વહેલા વહેલા તો 10-11 વાગે વલણું ફેરવતા હતા. વલણું ફેરવે નહીં યાર, ઘણો હવે આ તો સારું છે બધું, બાલ બાલ બીજા માથાના બોધેલા હોય છે. પણ જૂના વખતમાં ડોશીમાં શું છે, બાળ માળ બધા કોઈ એટલા બોધેલા બોધેલા હોય એટલે ગોળીમાં અડધા પેસી ગયેલા અને વલણું આમ કરી રખ રખ લખ રખ લખ લખ લખ. એટલે મેં કીધું માં શું કરો છો? કે હા હા આવો ભગત, આ કે સાર હું તો શાક આવ્યો પેલું મોખણ ઉતારું, પણ તમે તો કીધું અડધા ગોળી પી ગયો છે. પણ કે હા હા આ પેડો આવતો જ નથી મોખણનો. પણ કીધું એ તો વાત આસી છે, પણ આ કોસળી તો હમી કરો. કે હા હા પેલા આહેડાના હાઈએ સીવડાઈ છે જે ઢીલી પડે છે. તો કીધું મારા પિતા આહેડાના હાઈને બોલાવો કે આ હમી કરે.
ઘડીક વાર થઈ ગયું કે જાઓ ભગત તમારા સાહેબ, અરે ફોડોમાં તમારી સા, આ તમારા ક્ષેત્ર જેવા વાત તમારી સાથીએ સા સા અને આ સા છે ને ભાવે. એટલે ખરેખર વિવેક વિચાર આપણી અંદર હોવો જોઈએ. વિવેક વગરનું વધ્યા જ્ઞાન જેવું પાડા કેરું ધ્યાન. ખરેખર મહાપુરુષો આપણને વિવેકની વાત કરતા હોય છે અને નીરજ બાપુનું જ્ઞાન એવું નિરાળું છે અને એવું જ્ઞાન છે કે ગમે એવાને કારણ જો અત્યારે બોધ થઈ જાય ને તો શું અભણ છો રહ્યા, પણ હવારે ઈરાય બોલતા થઈ જાય. અમારો જ્યારે ઉપદેશ કરો તો અમના ગુરુ મહારાજ જ હતા ભેગા અને એમના જ હોમે પોચામણ અમની બાપુના હોમે મેં જ અમે બે જણા બેઠા હતા અને બાપુએ કીધું, જેવા એમને પ્રશ્ન કર્યા કે જમનરામ મહારાજ તમારા રેડી આ માણસ થાય, અને એવા એટલો પ્રેમ મારા માથે રાખ્યો, અવારનવાર હું એને બોલાવતો બાપુ આવો. અને અમે ડીસામાં મોટા મોટા મેળાવાળા રાખા તો પોચારામ બાપુને બોલાવતા, એટલો પ્રેમ હતો. અને ખરેખર એવા સંતોના આ જો આશીર્વાદથી, આજ એમની કૃપાથી અમારે આ દયા છે અને સારું છે. એટલે સંતોને કોઈ દાડો જેમ તેમ ના ગણવા, એ આપણો ભગવાન છે, આપણા ભારતના ભગવાન છે. એમના ચરણ અમૃત લઈ અને જો ચરણ ઘટમાં ઉતરી જાય ને તો ખરેખર આપણી સાત પેઢી સુધી જેમ પેલા ભગીરથના કેટલા બધા તરી ગયા હતા એમ બધાય તરી જાય. એટલા માટે આ જીવન મળ્યું છે એટલે અલૌકિક છે. અમારી બાજુમાં પાટણ પાસે હોપરા ગામ છે. મહારાજ અમારે ઘણી વાર કહે છે કે કહેજો, એટલે હોપરાથી આપણે શરીયત જવાનું હતું, પેલા શરીયતથી હોપરા જવાનું હતું મહિનામાં. એક ડોશીમાં ગુજરી હતી, કોણ આપણે તો ડોશી મારો ના દેહરૂપી. એટલે પેલી ભાઈ હતી કે ભાઈ મારે હવે પિયરમાં જવું છે, એટલે કે આપણે તો થોડો રિવાજ છે કે હાથ લઈને જવાનો. એટલે એને હાથ લઈ જવા માટે પેલું ડાલું કર્યું. અને હવે આપણે આ શેરીમાં કૂતરી રહેતી હોય તો આ કાયમ અમારે પહેલા સિંહ ના આવે, ઘરના મોરે બેસતી પહેલા સિંહ હેડી તો ચીડ ચીડ હેડી જાય. એટલે પેલી કૂતરી હતી ને પેલો બહેરે હેડે, એટલે કૂતરી એમાં પેલી ચેડી ચેડી હેડીને આગળથી એટલે ડાલામાં સડી ગઈ. એટલે ભાઈ મારા જેવી હતી કે હવે શું આવતી ભેગી ભેગી, આપણે એને લઈ જા અને પછી પાછી વળતી લાવશે. હવે આ તો પેલા હોપરા ગયા અને આપણે થોડા પડજીયા ગાવાનો રિવાજ છે પાછો, કે પેલા ઘંટિયા બેઠા બેઠા અમલ કહુંબા કરતા હતા અને ઓગણામાં પડજીયા ચાલુ કર્યા. પણ પેલી કૂતરી હતી ને પેલા બૈરે કોરી મોરી આમ ફરે, એટલે મારા જેવો ડોહો ભાળી ગયો કે અરે કૂતરી કોક અજાણી છે અને નક્કી આ પરુણને કરડી ખાય. એટલે ડોહો તો અમારે લાકડી લઈને ઊભા છે કે, પણ પેલી બાઈ આમ ઘૂંઘટામાં હતી ને પણ લાજ ગાંડી કરે, અરે ડોહો બોલ્યો છે અને મારી કૂતરીના બૈડા તોડી નાખે પડે. એટલે પેલી બાઈએ ચાલુ કર્યું, હો પડી ગઈ ભેળું ભેળું, અરે કૂતરીને મત મારશો રે એ ભાઈ કૂતરી છે શરિયાદની. એટલે પેલા બૈરે કે હા હા ભલ્યું હાસી પાસે કાકો વળ્યા છે. એટલે એને ચાલુ કર્યું કે હા એટલે પેલા કાકાને ખબર પડી છે કૂતરી વહે વહે વહેના વહે આવેલી છે, એમ પાછા વળી ગયા. એમ જો આ અવસર મળ્યો છે અને જો કોઈ ના કર્યું તો પડે પેલા જમલા ધોકા લઈને બેઠા છે, બેઠા છે ને બેઠા છે. એટલે ખરેખર આપણે આમ પેલી કૂતરીનું દ્રષ્ટ પણ આપણે દેખવાનું છે હોય, કદાચ કોઈ થોડું કે સોટોય ના કર્યું હે, એટલે દયા ધર્મ કા મૂળ હૈ, પાપ મૂળ અભિમાન. તુલસી દયા ન છોડીએ જબ લગ ઘટ મેં રહે પ્રાણ. જ્યાં સુધી આમ કરીને આમ થોડું ના કર્યું ને તો પિયોરે નહીં ગવાય, હાહરુંય નહીં ગવાય ને મુહાળે નહીં ગવાય. એમ કોઈ આપણા દ્વારે આવે તો, કોઈ ભિક્ષુક આવે તો પણ ખાલી ના જાવો છે. હમણાં અમે ઠકાણે હાલ જ હું અમારે ભરત બાજુ કોમ કરું છું, તે બે ભિક્ષુક આવ્યા, તે પેલી ભાઈ આટલી બાજરી લઈને બે ભાગ કર્યા. એટલે આ હા હકીકતની વાત છે. એટલે અમારી દ્રષ્ટિ તો શું છે, કોમ કરતે કરતે ભાઈ એટલે મારે મોટો બાબલો છે કે બાપા જુઓ જ ખરા, એક રકેબી ભરીને બાજરી લઈને આવી છે અને આ એકમાંથી બે ભાગ પેલીને આ સપટી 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 કરે, તારા એના ઘરમાં કોથળા પડ્યા શું કોમના છે? એટલે કે અરે એટલા માટે તો ક્ષત્રિયાનું દૂર તમે જો વિચાર કરો કે અમે હુપડું ભરી ભરી ના લે, હુપડું ભરી ભરી ના. અને પછી પેલો ભાઈ પૂછે કે ભાઈ તમારું પિયર ગોમ ચિયા? તો કે મારું પિયર આ પણ. ઓહો હો, તમારા બાપાના ઘેર ભાઈ જહો જલાલી દિયો અને તમારી તો વાત જ શું કહેવાય. અને ઘણા એના મા બાપનું એનો ભોગવતો હોય, આ મનુષ્ય અવતાર મળ્યો હા વેળે કાઢતો હોય. અલા ભાઈ હાલવા વાળાનું વરસ છે, પણ તમારે નોમ કમાવાનું છે. માટે ખરેખર આજનો યોગ અમારે પૂજ્ય પ્રહલાદસિંહ મેળવી અને અમને પણ આવા એકત્રિત કર્યા અને બાપુનો ફરી અમને દર્શન કરાયો, એટલે અમારો અહોભાગ્ય. કેમ કે આવા મહાપુરુષના વારે વારે દર્શન એ ખરેખર એ કોઈ ભાગશાળીને મળતો હોય છે. એટલે આજનો યોગ મેળવી અને અમને સૌના આપ સૌના દર્શન કરાયો અને આપ સૌ પધાર્યા, એટલે આપ સૌને કોટિક વંદન. આટલું બોલી હું મારી વાણીને વિરામ આલું. વિશેષમાં બાપુનો થોડો આપણે પણ લાભ.